અમદાવાદ શહેરના ખાડિયા વિસ્તારમાં આવેલી ઉપાસના વિનય હાઈસ્કૂલમાં ગાંધીનગરથી શિક્ષણ વિભાગના ચોધરી સાહેબ, ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રવક્તા મનીષભાઈ દોશી, ગુજરાત પ્રદેશના અગ્રણી નેતા જગતભાઈ શુકલ, ભાજપના નેતા મયુરભાઈ દવે, કોર્પોરેટર ગીતાબેન પરમાર સાથે શિક્ષિકા બહેનોની ઉપસ્થિતિમાં બાળમિત્રોનો આનંદ મેળો ઉજાયો. અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. બ્યુરો રિપોર્ટર જૈનિત શુકલ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિક શુક્લા. આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અને ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ અને રાજસ્થાન મોરચા ન્યૂઝ ચેનલ. તેને યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરના ખાડિયા વિસ્તારમાં દૌલતખાના આવે છે. દૌલતખાનાની અંદર ઉપાસના હાઈસ્કૂલ છે, જ્યાં ઉપાસના હાઈસ્કૂલની અંદર આ નાના નાના બાળકોનો આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે એ શિક્ષક ગણ આપણી સાથે જોડાઈ ગયા છે. આજે જે આનંદ મેળો ઉજવવામાં આવ્યો અને ડીઓ સાહેબ આવ્યા અને તમે અહીં શિક્ષિત કાર્ય કામ બજાવો છો, તો આજના ઉત્સવની સંદેશ શું છે? તમારું નામ શું છે?
મારું નામ છે શિવાની ગહીવરે. આજે મને ઘણો બધો આનંદ થાય છે. છેલ્લા પંદર દિવસથી અમે આ આનંદ મેળો જે કરવા માટે પ્રેરિત હતા, એના માટે અમે સતત મહેનત અને બાળકો પાછળ અમને ઘણો બધો આનંદ થયો છે અને બાળકોને એનાથી ઘણી બધી પ્રેરણાઓ મળી છે. પહેલું તો હમણાં જે જનરેશન છે એ કોઈનામાં સહભાગી થવા માંગતું નથી, પરંતુ અમે લોકો બધાને એકત્રિત કરવા માટે અને ખાડિયાની તમામ સ્કૂલોને આમંત્રિત કરીને અને બાળકોમાં એકત્ર થવાની ભાવના એ પહેલા જાગૃત કરવા માટે અમે આ આનંદ મેળાનું આયોજન કરવામાં અમારું આવ્યું હતું. અને એમાં આમંત્રિત અમારા જે જિલ્લા શિક્ષણ અધિકારી છે ચૌધરી સાહેબ, એમને અમે આમંત્રિત કર્યા હતા. અમને ઘણો બધો આનંદ છે કે આવા પ્રેરિત થવા માટે વિદ્યાર્થીઓને અમે સતત ને સતત મહેનત કરતા રહીશું. ધન્યવાદ.
તમારું નામ શું છે અને તમારો શું સંદેશો છે? અત્યારે બે હજાર પચીસ ડિસેમ્બર મહિનો અને નેક્સ્ટ ટાઈમ આવશે બે હજાર છવ્વીસ નવા વર્ષ. નવા વર્ષની અંદર આ જે સ્ટુડન્ટ છે એને તમે શું સંદેશો આપશો?
મારું નામ મકવાણા કરમી છે. અને આજે આનંદ મેળો કર્યો એમાં અમને ખૂબ જ આનંદ થયો છે. અમને કોઈ છે એમને શીખવાડ્યું હતું અને શીખવાડાવ્યું હતું. અમને પ્રોજેક્ટ કરે છે, વાનગીઓ કરી છે અને એ લોકો બહુ જ ખુશ હતા કે એમના
અમે આપણી શાળા જે ડીઓ સાહેબ આયા, એમને બી ખૂબ અભિનંદન કે અમારા ત્યાં આયા, ધન્યવાદ છે એમના. અને બીજું કે અમે બાળકોને આ સ્ટેજથી આગળ લઈ જવા માંગીએ છીએ, એ બી આગળ જઈને બી કંઈક બહુ શીખે અને અમે બી એમ કે પ્રોત્સાહન મળે એમને અહીં આગળ લઈ ગયા છે એની માટે.
અત્યારે તમે જોઈ શકો છો, આ આનંદ મેળાનું આયોજન થયું, પણ અત્યારેની હાલની અંદર શિક્ષણ શિક્ષણ જે છે ધીરે ધીરે કથળતું જાય છે. શિક્ષણ ધીરે ધીરે કથળતું જાય છે, પછી મોંઘવારીનો માર છે, તો પછી આ છોકરાઓને કેવી રીતના તમે શિક્ષણ પૂરું પાડશો અને કોઈ છોકરો શિક્ષણથી વંચિત ના રહે, તો તમે સરકારને શું સંદેશો આપશો?
એવું મહેનત રાખી છે. હું જે થાય છે એ બાળકો અને સારું એ મારી આશા છે. અને અમને આ ગયો છે એ આનંદ અને એમનું ખૂબ આયોજન કર્યું અને મારી ઘણી બધી મહેનત છે, સાથે સાથે અમારા બાળકો પણ ઘણી બધી મહેનત છે. અને હું એવું ઈચ્છું છું કે અમારી શાળાની અંદર દરેક બાળકો આવે છે એ બાળકોને આનાથી ઘણું બધું પ્રોત્સાહન મળે છે અને બાળકોને શીખવા મળે છે. મારી એવી આશા છે કે આ માણસની આગળ અને આગળની જિંદગીની અંદર કઈ પોતાનું નામ રોશન કરે એવી મારી આશા છે.
મારું નામ પૂર્ણિમાબેન ભટ્ટ છે. ઘણા માણસો કામ કરું છું. મને અમારી શાળા માટે ખૂબ જ ગૌરવ છે કે અમારી શાળા બાળકોના સર્વાંગી વિકાસ માટે વિવિધ પ્રવૃત્તિઓ કરે છે અને બાળકો સમાજમાં ક્યાંય પાછળ ન પડે એના માટે અથાગ પ્રયત્ન કરે છે. અને અમે બધા જ શિક્ષકો અને બાળકો શાળાના ટ્રસ્ટીને ખૂબ જ મદદરૂપ થઈએ છીએ અને અમારા બાળકો ખૂબ આગળ વધે એના માટે અમે પણ ખૂબ પ્રયત્ન કરીએ છીએ. આભાર.
મંદિર ખાડિયા મુકામે પ્રાથમિક, માધ્યમિક એવં ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના સંચાલક શ્રી અભિષેકભાઈ શુક્લ અને સમગ્ર ટીમના સપોર્ટથી આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. ખરેખર અહીંયા ઉપસ્થિત રહી હું આ સદર શાળાના તમામ સમગ્ર ટીમ વિદ્યાર્થીઓને હૃદયથી અભિનંદન પાઠવવા ઈચ્છું, એટલા માટે કારણ કે ખૂબ સારી રીતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું છે. બારથી વધુ સ્ટોલ રહ્યા છે. મોટાભાગના વિદ્યાર્થીઓએ ઇન્વોલ્વમેન્ટમાં ભાગ લીધો છે. સાથે સાથે વિદ્યાર્થીઓમાં ખાસ કરીને એમની સમજણ શક્તિ, એમની શ્રવણ શક્તિ, સૃજન શક્તિ અને સાથે સાથે એમની વાર્તાલાપ કરવાની પદ્ધતિ પણ વિકસે તે પ્રકારનું આ એક સુંદર આયોજન અહીંયા ખાડિયાના આ ઉપાસના વિનય કરવામાં સમગ્ર વિદ્યાર્થીઓએ જેમણે ભાગ લીધો છે, તેમને, તેમના વાલીઓને સાથે સાથે એમને માર્ગદર્શન કરનારા તમામ શિક્ષકોને શાળા પરિવારને હું હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું.
એના ભાગરૂપે તેઓ અહીંયા આપણા શહેરની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે આવે, સફળ કામગીરી કરે, વ્યવસ્થાની અંદર તો સફળ કામગીરી કરે, પણ મને ઘણા વર્ષોથી એમનો પરિચય છે કે એમના ભાવના મનમાં હતી કે લશ્કરના અધિકારી થવું, એટલે એમને શહેર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં પણ શિસ્ત લાવી દીધી છે. એ મોટી વાત છે, એટલા માટે કે એમનો વ્યવહાર પણ એ રીતનો છે અને લશ્કરની ભાવના શિસ્તની સાથે લોકોને મદદ કરતાની પણ એમની સતત પ્રયત્ન રહે છે, એ પણ આવકારદાયક બાબત છે. મારું કામ રાજનીતિ સિવાય સૌથી વધુ શિક્ષણ ક્ષેત્રે છે અને હું હંમેશા કહેતો હોઉં છું કે ભારતનું ભવિષ્ય એ વર્ગખંડમાં ખીલે છે અને એમાં નિર્માણ થાય છે. આ રાજ્યના મુખ્ય સચિવ રિટાયર થાય તો એને કોઈ સાહેબ નથી કહેતું. એ દિવસે જેવા ઉતર્યા નીચે તો ઓલા ભાઈ જે ગેટ ઉપરનો સ્વયંસેવકો એ બી મોઢું ફેરવી લે. પણ સમાજમાં એક જ એવો નોબલ પ્રોફેશન છે એ શિક્ષણનો, અને શિક્ષકને હંમેશા આપણે આજીવન સાહેબ જ કહીશું. હું પણ આજે મારા પ્રાથમિક શાળામાં ભણતા શિક્ષક જે મને ભણાવતા હતા એ શિક્ષકને આજે પણ હું ગ્રામ્ય વિસ્તારમાં જાઉં, મને મળી જાય તો હું પગે લાગુ છું. એ શિક્ષક સિવાય કોઈ વ્યવસાયમાં આ વ્યવસ્થા નથી. સાહેબે એક સરસ મજાની વાત કીધી, એક માછીમારનો દીકરો, માછીમારનો, અને ઘરમાં કોઈ પણ પ્રકારની ગરીબાઈ હતી, એવા કલામ સાહેબ એ રાષ્ટ્રપતિ સિવાય આ દેશના ઉત્તમ વૈજ્ઞાનિક તરીકે થયા. અને
મંચ ઉપર બિરાજમાન એક પ્રેરણાદાયક વ્યક્તિત્વના ધણી એવા આપણા શિક્ષણાધિકારી ચૌધરી સાહેબ, મારા સાથી મિત્ર અને વિદ્યાર્થી કાળથી વિદ્યાર્થીઓ માટે સતત ચિંતિત અને સક્રિય એવા ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, મારા મોટાભાઈ સમાન બે ભાઈઓ મયુરભાઈ, કોકાભાઈ અને વિસ્તારના જાગૃત ચાર કાઉન્સિલરો પંકજભાઈ, ઉમનભાઈ, નિકીબેન, ગીતાબેન, અને જેના માધ્યમથી અહીંયા આપણે ઉપસ્થિત થયા છે અને જે લોકોએ તમને મળવાનો અમને મોકો આપ્યો છે એવા અભિષેક શુક્લ. પણ અભિષેક શુક્લની વાત એટલા માટે મને કહેવી જરૂરી લાગે છે કે અભિષેક શુક્લના જીન્સની અંદર, ગળથુથીની અંદર એના દાદાના સંસ્કારો છે કે જે પોતે ટ્યુટોરિયલ હાઈસ્કૂલની અંદર ઓગણીસો પચાસ થી ઓગણીસો પંચોતેર સુધી શિક્ષક તરીકે હતા.
આજે પરંપરા ચાલુ રાખવા માટે એને એ બીડું ઝડપ્યું છે. એટલે એવા પ્રસંગે એવી જગ્યાએ આજે સૌ કોઈ લોકો જાણે છે કે શહેરી વિસ્તારો ખાલી થઈ રહ્યા છે, સ્કૂલો ચલાવવા માટે સંખ્યા એક બહુ જ મોટો પ્રશ્ન છે. એવી પરિસ્થિતિની અંદર પણ તમામે તમામ પરિસ્થિતિઓનો સામનો કરી અને સ્કૂલનું સફળ સંચાલન કરી રહ્યા છે. અને કદાચ આ પ્રકારના આનંદ મેળા, સામાજિક કાર્યક્રમો, રાષ્ટ્રીય ચિંતન અને રાષ્ટ્રીય શિબિરો યુવાનોમાં અને બાળકોની અંદર રાષ્ટ્રીય ઘડતરના પાઠ ભણાવી શકે અથવા તો એ લોકોને સંસ્કારનું સિંચન કરી શકે એવા કાર્યો જે ઉપાસના વિનય મંદિર કરે છે, એવા હું હકથી કહું છું કે ખાડિયા વિસ્તારમાં બીજી કોઈ પણ સ્કૂલમાં થતા જોવા મળતા નથી. આજે આપણા માટે પ્રેરણાદાયક પરિસ્થિતિ છે કે ડીઈઓ સાહેબે જે વાત કરી, આંબેડકર સાહેબની વાત કરી, અસંતુલન જે છે સામાજિક, જ્ઞાતિવાદ, જાતિવાદ, ધર્મ, સંપ્રદાય, પરંપરા, આ બધામાંથી બહાર નીકળવા માટે બાળકનું ઘડતર સ્કૂલથી જ શરૂ થતું હોય છે. સામાજિક પ્રાણી કહેવાતા માણસને જ્યારે શિક્ષણ મળે છે ત્યારે જ એવું આ મનુષ્ય બની શકે છે. બાકી આપણે પણ પ્રાણી જ છીએ, આપણને થોડી સેન્સ આપે છે પણ એમાંની અંદર શાર્પ થઈ અને સમાજ ઉપયોગી થવા માટે થઈ અને જે ઘડતર જરૂર છે ઘડતર બાળ અવસ્થાથી જ સ્કૂલથી મળતું હોય છે. બાકી અસંતુલન, જાતિ અસંતુલનની વાતો કરીએ તો મહાભારતમાં સૌથી પહેલી જ્યોત જગાઈ હતી તો કર્ણએ જગાઈ હતી. દુનિયાને તો ખબર પડી કે કુંતી પુત્ર છે, બાકી એની એનું ઘડતર અને એનું ભવિષ્ય એક સૂત પુત્ર તરીકે જ્યારે શરૂ થયું હતું ત્યારથી એ પરિવર્તનની લડાઈ લડ્યો. આજે પણ કર્ણને લોકો યાદ કરે છે. તો આજે આ બધા સંસ્કારો અને આ બધા આ બધી સંસ્કારો અને આ બધી વસ્તુ સાચી સમજી અને આપણે બધા એક નવા રાષ્ટ્રનું ઘડતર.
તમે આપી દો, ફટાફટ આપી દો, ફટાફટ આપી દો સાહેબ.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
વધારો કરવા માટે બાર જેટલા સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. તે બાળકોએ એમની જાતે જ એમના ઘરેથી અને એમની જાતે જ બધી વસ્તુઓને
વર્ષ સુધી એને ભણાય ભણાય કરે ને એની કુટેવો દૂર કરે, એને ઠપકો આપે, એને મીઠો પ્રેમ આપે, એ જ શિક્ષક અને એ જ મા બંને એક જ સ્વરૂપ છે. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you Mayurbhai Dave સાહેબ. શ્રી ગોગાભાઈને હું કહીશ કે
ફોન નીચે રાખો, નીચે રાખો, ઉપર રાખો. થોડા પાછળ આવી જાઓ ખાલી. અક્ષયભાઈ.
તમને સાહેબ ખર્ચો અમને કવરેજ લેવા દેજો.
આ તો એમનો ફાયદો કે મને ફાયદો?